નમસ્તે મિત્રો, મારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ Prachi. 100 વાર કાશી અને એકવાર Prachi કહેવાય છે. તો ચાલો મારી સાથે.
જૂનાગઢથી 110 કિલોમીટરના અંતરે આવેલું છે અને સોમનાથથી 25 કિલોમીટરના અંતરે આવેલું છે. અહીં તમે બસ કે રિક્ષા દ્વારા આવી શકો છો. મોક્ષ પીપળો એટલે પિતૃ અને મોક્ષની પ્રાપ્તિ કરાવનારો પીપળો. એવું કહેવામાં આવે છે કે આ પીપળાને જળ આપીને પાંડવોએ કૌરવોને મોક્ષની પ્રાપ્તિ કરાવી હતી. શ્રી કૃષ્ણ ભગવાને ઉદ્ધવજીને શ્રીમદ ભાગવત કથાનું રસપાન આ જ પીપળા નીચે કરાવ્યું હોવાનું માનવામાં આવે છે. Prachiમાં આવતા શ્રદ્ધાળુઓ અહીં પીપળાને પાણી અર્પણ કરીને પોતાના પિતૃને મોક્ષ માટે પ્રાર્થના કરતા હોય છે. અહીં આવેલી સરસ્વતી નદી પૂર્વ દિશામાં વહે છે અને તે ગીરના જંગલમાંથી વહેતી નીકળે છે અને સોમનાથ ત્રિવેણી સંગમમાં મળી જાય છે. મિત્રો, અહીં જ્યારે પાંડવો અહીં આવેલા ત્યારે અહીં તેમને 5 શિવલિંગની સ્થાપના કરેલી હતી અને અહીંના રાજાએ અહીં આ મંદિર બંધાવેલા હતા અને ખૂબ જ જૂના મંદિર છે. 100 વાર કાશી અને એકવાર Prachi. Prachi તીર્થમાં અહીં શ્રાવણ માસ દરમિયાન ઘણા બધા તેમના પિતૃ મોક્ષ માટે અહીં પીપળાને પાણી રેડવા માટે આવતા હોય છે અને પિતૃ તર્પણ કાર્ય અહીં કરતા હોય છે. અહીં સરસ્વતી નદીના કિનારે માધવરાય મહારાજનું મંદિર પણ અહીં આવેલું છે.
Prachi તીર્થમાં પિતૃઓના આત્માની શાંતિ માટે અહીં મોક્ષની બધી જ વિધિ થાય છે. આ તીર્થમાં સરસ્વતી નદી પૂર્વ દિશામાં વહે છે. અહીં વિષ્ણુ ભગવાન માધવરાયજી નદીમાં બિરાજમાન છે, તેથી અહીં ઘણા બધા દર્શનાર્થી અહીં પણ આવતા હોય છે. અહીંના સ્થાનિકો Prachi તીર્થને પ્રેમથી મોટા મંદિર તરીકે પણ ઓળખે છે. Prachi તીર્થનું ઐતિહાસિક મહત્વ મહાભારતના સમયનું છે. અહીં 5 શિવલિંગ મંદિરોની હાજરી જ આ પવિત્ર સ્થળના આધ્યાત્મિક સારને વધુ સમૃદ્ધ બનાવે છે. પિતૃઓના મોક્ષ માટે અહીં ઘણા બધા શ્રદ્ધાળુઓ વર્ષ દરમિયાન અહીં પીપળાને પાણી અર્પણ કરવા માટે આવતા હોય છે અને શ્રાવણ અને ભાદર માસ દરમિયાન ઘણા બધા શ્રદ્ધાળુઓ અહીં પિતૃ મોક્ષ માટે અહીં પીપળાને પાણી અર્પણ કરવા માટે આવતા હોય છે.
મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા નવા નવા વિડીયો તમે જોઈ શકો.